હેલો ગાઈસ, આજે અમારા ઘરે બની રહ્યા છે. શું બને જીનલ? ભૂલી ગયો.
ઉત્તપમ.
ઉત્તપમ. આજે જીનલ બનાવી રહી છે ઉત્તપમ. આમાં શું શું આવે ઉત્તપમમાં?
ડુંગળી, ટામેટા, લીલું લસણ,
બીજું?
મરચા, પછી ડુંગળી, કોથમીર.
ચલો, આજે કંઈક નવું ખાઈશું. કોઈ દિવસ ઉત્તપમ ખાધા નહીં. અને મમ્મી મમ્મી બેઠી છે તાપા.
અને આટલું જ ખાધી દૂધ ખીચડી સવારે નાખી.
મેરી મમ્મી બેઠી है તાપને.
કે બાલી, હલવો ખાવો હોય તો થોડી વાર રહીને ખાજે.
કોણ?
કે અરે મેં તારે હલવા કુહાર પાછો મેલ કહું, મને નહીં ખાવો.
અને આ બા છે સલાહકાર.
ખાવાનું કહીને ફોન કરે તો ખાટલું મોકલજે.
ठंडी लग रही है.
ठंडी तो हमको भी लग रही है, पर इतनी सारी नहीं लग
વીતું હોય તો મેં હપુજી નાખો.
તાપો તાપો, આગ જલાઈએ.
रही है.
ખીચડી એમને એમ લુખી પાખી દૂધના ખીચડી ખાઈ લ્યો.
બસ એવું નવું કઉ ખાવાનું હોય રોજ.
હમ. હલવો મોકલાય થવાનો એ પડ્યો જ પેલા ડબ્બા.
કુને હારો બનાવ્યો?
મસ્ત બનાવે.
વાહ, તમાર તો જલસા છે.
હમણાં તો સારું બનાવે.
જા, પેલા લાલાનો વિડીયો લઈએ થોડોક.
તાર ખાવો હોય તો જા. એમ
લાલાનો વીડિયો લઈએ થોડોક, જા.
નહીં.
એ તો અહીંયા આવી મેં કીધું ને અધા જો હું નિથાર વાળું ખાવા શિયાળામાં તો બનાવું કહું. અઠવાડિયે ભજીયા બનાવું, હલવો બનાવું, આ ગાજરનો આ ઘી ને બી લાવવાનું કહું.
આપણે લાખું થોડા ભજીયા બનાવવાના હતા.
ચલો, ઉત્તપમ બનવાની તૈયારી ચાલુ છે. મમ્મી આવી ગઈ છે અંદર. ચલો ગાઈસ, હવે જીનલે ઉત્તપમ બનાવી દીધા છે. ઉતરો છે. ચલો, આપણે ચાખીએ. બન્યા છે તો હારા. ચલો ગાઈસ, આપણે તો ચાખી લીધા. હવે મમ્મી નવા લે. મમ્મી, ચાખજે.
હા, પણ ઢીલા જ રે નહીં આ તો.
હમ.
મસ્ત ટેસ્ટ કરીએ.
આમ તો સારા લાગે, જેને ભાવે એના માટે સારા.
આમ તો સારું લાગે પોચું પોચું, જેના દોત ના હોય ને એને વધારે ભાવ. આઈ એમ મિની વ્લોગર.
આમ તો સારું લાગે.
સારું લાગે.
જતો નથી કે કડક ના થયા.
ચખા ચખા દો.
આવા થાય.
ચલો ગાઈસ, આજનો વ્લોગ આજે ઉત્પમનો. કમેન્ટ કરતા રહેજો. મને તો મજા આવી, મને તો મજા આવી. નહીં કે પેલું ચટણી લાવ્યો છે ને.